સુરેન્દ્રનગરના ધાંગધ્રાના હરિપુર ગામના ખેડૂત શ્રી વિનુભાઈ વરમોરા, પ્રાકૃતિક ખેતીના એક સફળ ખેડૂત. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો GAURAXA natural farming YouTube channel. આજે હું તમને ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના એક એવા ખેડૂતની વાત કહેવા જઈ રહ્યો છું, જેમણે પોતાની મહેનત અને દ્રઢ સંકલ્પ અને દીર્ઘદ્રષ્ટિથી માત્ર પોતાના ખેતરનું જ નહીં, પરંતુ કૃષિ જગતનું ચિત્ર બદલી નાખ્યું છે. તેમનું નામ છે વિનુભાઈ વરમોરા. વિનુભાઈની સફર એક પરિવર્તનની ગાથા છે. વર્ષો પહેલાં અન્ય ખેડૂતોની જેમ તેઓ પણ રસાયણયુક્ત ખેતી કરતા હતા, પરંતુ ખેતીમાં વધતા ખર્ચ અને જમીન પર થતી આડઅસરો જોઈને તેમણે એક ક્રાંતિકારી નિર્ણય લીધો. તેમણે રસાયણયુક્ત ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી અને ગોવર્ધન ફાર્મનું નામ રાખી એમણે પ્રાકૃતિક ખેતી શરૂ કરી. વિનુભાઈએ પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતોને માત્ર પોતાના ફાર્મ સુધી સીમિત ન રાખ્યા. તેમણે પોતાના ગોવર્ધન ફાર્મમાં વૈવિધ્યસભર પાકોનું ઉત્પાદન શરૂ કર્યું. તેઓ મગફળી, હળદર, વરિયાળી, ધાણા, જીરું, કઠોળ, ઘઉં, બાજરી, તલ, એરંડા અને મકાઈ જેવા અનેક પાકોનું વાવેતર કરે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે વિનુભાઈની ખેતી સંપૂર્ણપણે ઝેરમુક્ત અને પ્રકૃતિના નિયમો અનુસાર છે. વિનુભાઈની સફળતાનો બીજો પાયો છે મૂલ્યવર્ધન. તેઓ પોતાના ઉત્પાદિત માલને સીધા બજારમાં વેચતા નથી, પરંતુ તેને પ્રોસેસ કરીને વેચે છે. તેઓ મગફળીમાંથી સિંગતેલ બનાવે છે, એરંડામાંથી કાચી ઘાણીનું એરંડિયું બનાવે છે, તલમાંથી તલ તેલ બનાવે છે, હળદરને કોલ્ડ પ્રોસેસ કરીને પાવડર કરીને વેચે છે. તેમજ તેઓ તમામ પ્રકારના મરી મસાલા અને કઠોળના આકર્ષક પેકિંગ કરીને સીધા ઉપભોક્તાઓને વેચાણ કરવાનું શરૂ કર્યું છે. આ મૂલ્યવર્ધનને કારણે તેમને ખેતીના પાકોના ખૂબ સારા ભાવ મળી રહે છે, જે અન્ય ખેડૂતો માટે એક મોટો સંદેશ છે. વિનુભાઈની પ્રાકૃતિક ખેતીની સફળતાએ માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં ધ્યાન ખેંચ્યું છે. વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રાકૃતિક કૃષિના પ્રણેતા શ્રી સુભાષ પાલેકરજીએ જાતે તેમના ગોવર્ધન ફાર્મની મુલાકાત લીધી હતી. એટલું જ નહીં, અમેરિકાથી ઓર્ગેનિક સ્ટોલ ધરાવતા ધરતી જાદવ એ પણ તેમના ફાર્મની મુલાકાત લઈ ચૂક્યા છે. તેમની ગૌરવ લેવા જેવી બાબત તો એ છે કે નેધરલેન્ડ, બાંગ્લાદેશ અને શ્રીલંકા સહિતના દેશોમાંથી પાંત્રીસ જેટલા વિદેશીઓ પણ આ વિનુભાઈના ખેતરની મુલાકાત લઈ ચૂક્યા છે. હિમાચલની કૃષિ યુનિવર્સિટીના ડૉક્ટર મોહિન્દરસિંહ જેવા અનેક કૃષિ વૈજ્ઞાનિકોએ તેમના કાર્યની પ્રશંસા કરી એમના ફાર્મની વિઝિટ કરી છે. આ તમામ મુલાકાતો એ સાબિત કરે છે કે વિનુભાઈ વરમોરા તેમની પ્રાકૃતિક ખેતીને લીધે વિશ્વભરમાં પ્રખ્યાત થયા છે. તેમના ફાર્મની ડિસ્કવરી ચેનલ દ્વારા ટેલિફિલ્મ પણ બનાવવામાં આવી છે, જે ભારતીય કૃષિ માટે એક મોટી સિદ્ધિ છે. વિનુભાઈનું આ ઝેરમુક્ત ખેતીનો પ્રોત્સાહિત કરવા માટે બે હજાર સોળથી લઈ આજ સુધીમાં તેમને રાજ્ય સરકાર અને અન્ય સંસ્થાઓ તરફથી બારથી પણ વધુ એવોર્ડ અને સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા છે. શ્રી વિનુભાઈ વરમોરા એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે કે જો ખેડૂત પરંપરાગત જ્ઞાન અને આધુનિક વિચારધારાનો સમન્વય કરી ખેતી કરે તો તે માત્ર સારો પાક જ નથી લઈ શકતો, પરંતુ આર્થિક રીતે સમૃદ્ધ પણ બની શકે છે અને વિશ્વ સ્તરે પોતાની ઓળખ બનાવી શકે છે. તેઓ ખરા અર્થમાં પ્રાકૃતિક ખેતીના ઝરવંત સિદ્ધિ પ્રાપ્ત કરનાર ખેડૂત છે. મિત્રો, વિડીયો સારો લાગે તો મારી GAURAXA NATURAL FARMING YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજને ફોલો કરવા વિનંતી છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.